ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, તો આજ સવાર સવારમાં આપણે ગાડી લઈને આવી ગયા છીએ ભાવનગરના ITI કોલેજમાં અને આઈટીઆઈની અંદર આપણે ગાડી એન્ટર કરી લીધી છે. એન્ટ્રી કર્યા બાદ આવી ગયા છીએ ભાવનગરના નવા આઈટીઆઈમાં, એટલે કે એના પાછળના નવું કેમ્પસ બનેલું છે ત્યાં અમે આવી ગયા છીએ. અને આજે અમે આવેલા હતા મશીન અને એન્જિન્સ જોવા માટે. પછી તમારો ભાઈ ગાડી પાર્ક કરીને અંદર આવી ગયો અને અંદર આવતા જ તે કંઈક આવું કંઈક મોટું હોલ જેવું છે અમને દેખાઈ રહ્યું છે. અને પછી અમારે જવાનું હતું બીજા માળે, જ્યાં અમને એન્જિનના parts ને એવું બધું જોવાનું હતું. એન્જિનના parts ને એવું બધું જોઈને પછી બહાર આવીને આવીને જોયું તો બીજા માળે કંઈક કેવો ખૂબસૂરત નજારો દેખાઈ રહ્યો હતો, તે તમે પણ જોઈ શકો છો. તે ખૂબ સારું એવું છે અને નવું કેમ્પસ ખૂબ સારું એવું પણ બન્યું છે આઈટીઆઈનું. અને પછી ભાઈબંધો સાથે વાતો કરતાં કરતાં નીકળી ગયા આઈટીઆઈની બહાર જવા માટે. અને આજે અમારા એક ભાઈબંધનો બર્થડે હતો, એટલે અમે પછી નીકળી ગયા ત્યાંથી કેકની બેકરીએ એના birthday cake લેવા માટે. અને પછી અમારા આ ભાઈ કન્ફ્યુઝ હતા કે કયું કેક લેવું અને કયું કેક ન લેવું. તો એન્ડ ફાઇનલી પંદર મિનિટ વિચાર્યા પછી ડિસાઈડ કરી લીધું કે હવે આ જ કેક લેવાનું છે આપણે. ત્યાર પછી કેક પર ભાઈબંધનું મસ્ત નામ લખાવીને ત્યાર પછી ગાડી અને કેક બંનેને લઈને નીકળી ગયા છીએ ભાઈબંધના મેડિકલે જવા માટે. અને થોડીક જ વારમાં ભાઈબંધના મેડિકલે પહોંચી ગયા અને આ ભાઈ જો કેકને સંતાડતો સંતાડતો લઈને જાય છે. આ ભાઈનો અમારા બર્થડે હતો આજે અને જૈનમભાઈ આજે એના પાછું કેકને ડેકોરેશન કરી રહ્યા છે. જો પછી કેકની બધી મીણબત્તી એકસાથે સળગાવી દીધી આપણે. એન્ડ ફાઇનલી થોડીક જ વારમાં ભાઈબંધને કેક કટ કરી નાખ્યો છે અને કેક કટ કર્યા પછી આપણે ભાઈબંધને કેક ખવડાવીને ફોટા પડાવીને ત્યાંથી નીકળી ગયા છીએ આપણે સીધા bank તરફ જવા માટે. આજે આપણા પપ્પાએ કીધું હતું કે બેંકે જતા આવજે ને પૈસા નાખતા આવજે, તો એટલા માટે આજે આપણે આવ્યા છીએ બેંકે પૈસા જમા કરાવવા માટે. થોડી વાર પછી આપણે બેંકનું કામ પૂરું કરીને બેંકની બહાર નીકળી ગયા છીએ ને હવે ગાડી લઈને જવાનું છે આપણે ઘર તરફ. બેંકેથી નીકળીને આપણે આવી ગયા છીએ જૈનમભાઈને એમના ઘરે ઉતારવા માટે. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ જૈનમભાઈને એમના ઘરે મૂકવા માટે. ત્યાર પછી જૈનમભાઈને એમના ઘરે ઉતારીને હું નીકળી ગયો છું મારા ઘર તરફ જવા માટે. આજના બ્લોગમાં બસ આટલું જ તે.